હળદરમાં કડદાકાંડને લઈ અને જે ખેડૂતો જેલવાસ ભોગવીને આવ્યા, ત્યારે હવે અહીંયા સવાલો એ ઊભા થઈ રહ્યા છે કે શું હવે આ લડત મૂકી દેવામાં આવશે? શું આ ખેડૂતો એકવાર જેલમાં જઈને આવ્યા પછી હવે બોલશે? ત્યારે આ તમામ બાબતને લઈ અને જે ખેડૂતો જેલની બહાર આવ્યા છે એમણે જ નિવેદન આપ્યું છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Botad માં કડદાકાંડ થયો અને ત્યારબાદ જે ખેડૂતો જેલની બહાર આવ્યા તે ખેડૂતો હવે ખુલીને બહાર આવી રહ્યા છે. તેમની સાથે જેલમાં શું થયું એ વાતને લઈને પણ નિવેદન આપી રહ્યા છે. ત્યારે હવે મૂળી ગામના ખેડૂતો પણ સામે આવ્યા છે. મૂળી ગામના જે ખેડૂતો જેલમાં ગયા હતા તે ખેડૂતો માટે ક્યાંક ને ક્યાંક ત્યાંના એ વિસ્તારના લોકો દ્વારા એક માનતા પણ રાખવામાં આવી હતી કે આ ખેડૂતો છૂટશે એટલે મંદિરમાં જશે અને દર્શન કરશે. ત્યારે એ ખેડૂતો ત્યાં પહોંચ્યા હતા અને ત્યારબાદ ખેડૂતો દ્વારા કહેવામાં આવ્યું છે કે એમને અનેક વેદનાઓ આપવામાં આવી, તેઓ જેલમાં પણ ગયા, પરંતુ તેમની લડાઈ ચાલુ રહેશે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને ખેડૂતો દ્વારા શું કહેવામાં આવ્યું સૌપ્રથમ એ સાંભળી લઈએ.
જે આપણા ખેડૂતો છે એ હળદર મુકામે જે વેપારીઓ આખા ગુજરાતના કપાસ લઈને આવતા ખેડૂતને કરદા તરીકે જે કાંઈ નુકસાન પહોંચાડી રહ્યા હતા, વર્ષે જે પાંચસો કરોડનું નુકસાન કરતા હતા, એના અવેજની અંદર એના વિરોધમાં અમે ખેડૂતો દરેક મળી અને હળદર ગામે જે આંદોલન કર્યું હતું એ આંદોલનની અંદર અમારી સાથે કોઈ પણ જાતની કિનાખોરી કરી અને અમારી સાથે જે કાંઈ અન્યાય થયો અને અમને જે જેલમાં ખેડૂતોની લડાઈ માટે અંદર અમને એમાં કેસ કરી અને જે અમને જેલમાં મૂક્યા, ત્યારે અમે છ વ્યક્તિઓના આજે ઓલા જેવું છે બે મહિનાના અરસામાં જેલમાં રહ્યા બાદ જેલની ઘણી બધી યાતનાઓ અમને આપેલી અને ભોગવેલી. તેમ છતાં હર હંમેશને માટે અમે હજી ખેડૂતો છીએ તો ખેડૂતના દીકરા છીએ, જમીન સાથે જોડાયા છીએ તો જમીનમાંથી જે અમે ઉગી નીકળેલા છીએ એ અમે ખેડૂતને માટે હર હંમેશને માટે અમારે અમને અમારા શરીરને જેલમાં કેદ કરી શકશે પણ અમારા વિચારોને તે કોઈ દિવસ અંદર કેદ કરી શકશે નહીં. અમારી અંદર જે ઓલા જેવું છે કે આંદોલન અમે જે ખેડૂતો માટે કર્યું હતું, જે ખેડૂતોને પૂરવાની જગ્યાએ એમને વેપારીઓને અંદર કરવાની જરૂર હતા. વર્ષો વર્ષથી કપાસની અંદર એવો કરદા કરી અને પાંચસો કરોડનું જે ખેડૂતોને નુકસાન પહોંચાડતા હતા, પરંતુ એમને ન પૂરવા છતાં ખેડૂતોને જે એસી પંચ્યાસી જણાને જેલની અંદર પૂરવામાં આવ્યા અને ખોટા કેસો કરી અને એવડે લોકોએ જે અમારા ઉપર અત્યાચાર ગુજાર્યો છે એ હવે ગુજરાતની પબ્લિક, ખેડૂતો બધા જાગૃત થઈ ગયા છે. આવનાર સમયની અંદર ખેડૂતોને ખંભે ખંભો મિલાવી ખેડૂતના દીકરા હોવાના નાતે દરેકે મળી ખંભે ખંભો મિલાવી સાથ સહકાર આપી અને ખેડૂતોને સાથે લઈ અને દરેક જગ્યાએ ઓલા જેવું છે થતા ખેડૂતોના અન્યાયને આપણે બધા સાથે મળી અને આ ખેડૂતોના જે કાર્ય કરશું, બરાબર છે. અને ખેડૂતોને આખા ગુજરાતમાં જાગૃત થવાની જરૂર છે.
એના માટે થઈ અમારા જે લીયા ગામના અમારા ખેડૂતો છે એમને અમે જેલ મુક્ત થઈએ એ બાબતે દાદાના સાનિધ્યની અંદર અમારા બધાને દર્શન કરાવવાના જે એમને માનતા રાખેલી હતી, એટલે આજે અમે લીયા મુકામે દરેક ખેડૂતો જે જેલ મુક્ત થયા છે એ અને આજુબાજુના ખેડૂતો સાથે મળી અને અમે દાદાના સાનિધ્યની અંદર દાદાના દર્શન કરવા માટે આવ્યા છીએ. એ માટે થઈ અને વીર વછરાજ દાદા દરેક ખેડૂતોને આ અન્યાય સામે લડવાની શક્તિ આપે અને તાનાશાહી સરકાર જે ખેડૂતો સાથે અન્યાય કરે છે એમને નસ્ત નાબૂદ કરે એવી દાદાના ચરણોમાં પ્રાર્થના. જય જવાન, જય કિસાન.
જય કિસાન. આપ સૌ જાણો છો, પણ ખેડૂતો અને ગરીબો માટે જ્યારે અવાજ બનતા, અત્યારે ઘણા બધા નિર્દોષ ખેડૂતો છૂટી ગયા, પણ હજી એક આપણો હાવજ Raju Karpada અંદર છે. દાદાને પ્રાર્થના કરીએ કે વહેલી તકે આપણા ગરીબો, વંચિતો, ખેડૂતોની માટે સતત લડતા આપણો સાવજ રાજુભાઈ કરપડાને વછરાજ દાદા જલ્દી જેલ મુક્ત કરાવે એવી પ્રાર્થના સૌને. જય જવાન, જય કિસાન. જય.
આજરોજ મૂળી તાલુકાના જે હડદડ ગામે જે કડદાકાંડ થયો એમાં મૂળી તાલુકાના છ અને એક રાજુભાઈ કરપડા સાથે સાત લોકો મૂળી તાલુકાના હડદડ મુકામે જે જેલમાં ગયા હતા તે ખેડૂતો માટે લડવા માટે ગયા હતા. અને જે હડદડ ગામે અને જે botad યાર્ડમાં જે કડદાકાંડ થઈ રહ્યો છે તેમાં જે ખેડૂતોને જે નુકસાન પહોંચાડી રહ્યા હતા જે વેપારીઓ, વેપારીઓને જેલમાં નાખવાના બદલે અમારા નિર્દોષ ખેડૂતોને જે જેલમાં નાખ્યા અને બે મહિના જતા આજે એ જેલથી છૂટ્યા છે. અને જેલથી છૂટ્યા બાદ અમારે લીયા ગામના ખેડૂતોએ એક માનતા રાખેલી કે જલ્દી જેલથી છૂટે તો અમે લીયા વછરાજ દાદાએ દર્શન કરવા માટે અને દાદાને પગે લગાડવા માટે અમે એમને બોલાવીશું. ત્યારે આજ રોજ અમારા છ એ છ વ્યક્તિઓ અને સાથે સાથે જે ખેડૂતો સાથે મળીને આજે દાદાના દર્શન કર્યા અને દાદાને એક પ્રાર્થના કરી કે જે આ તાનાશાહી સરકાર અને જે લોકો આ ખેડૂતોને હેરાન પરેશાન કરે છે એમની સામે લડવાની અમને શક્તિ આપે એવો અમે દાદાના ચરણોમાં આશીષ માંગ્યા.
અહીંયા ખેડૂતો દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે તેમને જેલ હવાલે ભલે કરવામાં આવ્યા હોય, તેઓ ભલે જેલમાં જઈને આવ્યા, પરંતુ જે કડદા માટે તેમણે લડાઈ ચાલુ કરી હતી, જેના માટે તેઓ જેલમાં ગયા હતા, તેમની સાથે સાથે એમણે Raju Karpada, pravin રામની પણ વાત કરી. આ તમામ લોકો હજી પણ આગામી સમયમાં જ્યાં સુધી કડદા પ્રથા નાબૂદ નહીં થાય ત્યાં સુધી લડાઈ લડતા રહેશે એવી પણ વાત કરવામાં આવી. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.